એક દોઢ મહિને એક ધજા ચડતી. આટલી ધજા ન ચડતી, ફાટી જાય ત્યારે ધજા ચડતી. આટલી બધા પૈસા કોઈ આવો એમ ધજા ન ચડતી. હા.
દ્વારકાધીશ ભગવાનને અલગ અલગ તહેવારો ઉપર અલગ અલગ વસ્ત્રો ધારણ કરવામાં આવે છે. જેમ કે શરદ પૂનમના દિવસે ઓલરેડી ફક્ત સફેદ કલરના જ વાઘા ધરાવવામાં આવે છે. જેમ જન્માષ્ટમીના દિવસે કેસરી કલરના, ઓરેન્જ કલરના જ વાઘા ધરાવવામાં આવે છે. એમ દિવાળી ઉપર લાલ કલરના, એમ ધનતેરસના દિવસે ગ્રીન કલરના ધરાવવામાં આવે છે. એમ અલગ અલગ વાર પ્રમાણે દરરોજ જોઈએ તો રવિવારના દિવસે લાલ કલર આવે છે.
20 વર્ષ સુધી મફત સીવી. હા, પછી તો ધજાનું આ બધા કરવા માંડ્યા. આખો દિવસમાં 2 ને 3 ને 5 ને અત્યારે 6 ધજા ચડે. હા, તો આ 6 ધજા જો એમ મફત સીવીએ તો બીજું કંઈ થાય જ નહીં.
જે માણસો દ્વારકાધીશના દૂરથી ધજાને દર્શન કરી અને દ્વારકાધીશનું જોઈને બી આનંદ અનુભવતા હોય, તો આપણે તો આપણા કપડાં સીવેલા ભગવાનને ચડે તો એ તો આપણા સૌભાગ્યની જ વાત છે.
આપ સૌને નમસ્કાર. હું chiragparmar ફરી એકવાર આપની સાથે Vaat Vishesh channel પર આપનું સ્વાગત છે. આજે આવ્યો છું દેવભૂમિ દ્વારકા નગરીમાં, જ્યાં ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજ દ્વારકાધીશની 52 ગજની ધજા અને મનગમતા ખૂબ સુંદર વસ્ત્રોનું નિર્માણ કરતા એક દરજી પરિવાર સાથે આપણે વાત કરીશું. દાદા, શું નામ તમારું?
મારું નામ ભરતભાઈ જાદવજી ભુંડિયા, દરજી, વાંઝા દરજી.
જી. તો આ તમે જે ઠાકોરજીના વસ્ત્ર અને જે ધજા બનાવો છો, કેટલા વર્ષોથી બનાવો છો અને એનું જે મહાત્મ છે, તમારા પ્રત્યેનો ભાવ છે, એને શું કહેશો?
અમે છે ને 1962થી ચાલુ કર્યું ધજા બનાવવાનું. મારા બાપાએ ચાલુ કર્યું હતું. હા, હવે ત્યારે લગભગ એક દોઢ મહિને એક ધજા ચડતી. આટલી ધજા ન ચડતી, ફાટી જાય ત્યારે ધજા ચડતી. આટલી બધા પૈસા કોઈ આવો એમ ધજા ન ચડતી. હા, ના ના, આટલી આ જે ધજા ચડે રોજ 6, આટલું નહોતું.
રોકાણ એટલું બધું થતું?
દોઢ બે મહિને એકવાર ધજા ચડતી. પછી મારા બાપુજીને વિચાર આવ્યો કે આ બધા લોકો બહારથી આવે છે લોકો, એ બધા બ્રાહ્મણો એટલા દાન દક્ષિણા દે છે, તો આપણે થોડ ધજાની સેવા કરીએ મફત. એટલે એ અમે ધજા મફત સીવી, 30 વર્ષ સુધી મફત સીવી. હા, પછી તો ધજાનું આ બધા કરવા માંડ્યા. આખો દિવસમાં 2 ને 3 ને 5 ને અત્યારે 6 ધજા ચડે. હા, તો આ 6 ધજા જો એમ મફત સીવીએ તો બીજું કંઈ થાય જ નહીં. વસ્ત્ર અમે આ 60 વર્ષ 62 વર્ષથી આ બનાવે. મંદિર તરફથી નહીં, એ પેટર્ન ફિક્સ જ હોય, એનો માપ ફિક્સ હોય. જે એમ્બ્રોઇડરી કરવામાં જે હોય ને સુરતમાં, એ લોકો એ હોય.
એ બનાવે.
જી. અને તમારા પરિવારમાંથી તમારા દીકરા બનાવે છે, તમારા દાદા બનાવતા હતા, તમારા બાપુજી?
મારા દાદા, મારા બાપ, મારા દાદા તો મારા બાપુજી નાનકડા ત્યારે જ ગુજરી ગયા હતા. ત્યારે મારા દાદી કહેતા કે બા, મારા દાદા છે ને હાથેથી સોયનો, ત્યારે મશીન હતા નહીં, ત્યારે બનાવતા. હા,
અને આ દુકાન દાદા કેટલા વર્ષોથી હશે?
આ દુકાન અત્યારે છે 60 વર્ષ થયા છે, 62 વર્ષ થયા. 1962થી ચાલુ કર્યું છે, મારા બાપુજીએ બનાવ્યું.
રાજાધિરાજ દ્વારકાધીશની ધજા બનાવતા દરજી સાથે વાત કરીશું. અહીં સ્થાનિક રમેશભાઈ દરજી છે, જેઓ લગભગ 25-26 વર્ષથી ભગવાન દ્વારકાધીશની ધજા અને એમના સુંદર વાઘા બનાવી રહ્યા છે. તો સીધી વાત કરીએ રમેશભાઈ સાથે. રમેશભાઈ, આ જે આપ વાઘા બનાવો છો અને ધજા બનાવો છો, કેટલા વર્ષથી આ જે કામ કરો છો, કેટલામી પેઢી છે અને આ જે આપનો જે ઠાકોરજી સાથેનો જે દ્વારકાધીશ સાથેનો જે ભાવ જોડાયેલો છે એના વિશે શું કહેશો?
જય દ્વારકાધીશ. હું અંદાજિત 25થી 30 વર્ષ થયા દ્વારકાધીશ મંદિરની ધજા અને તેમના દ્વારા ભગવાનને જે વસ્ત્ર ધારણ કરવામાં આવે છે એનું કામ કરી રહ્યો છું અત્યારે અંદાજિત 25 વર્ષ થયા. અને દ્વારકાધીશ ભગવાનની એકદમ મને લાગણી છે અને એકદમ દ્વારકાધીશ ભગવાન શ્રીના આશીર્વાદ મારા ઉપર કૃપા છે એકદમ. અને અમારે અંદાજિત ત્રીજી પેઢીથી હું કામ કરી રહ્યો છું દ્વારકાધીશનું. મારા દાદા બી કરતા અને હું એ કરી રહ્યો છું અને મારો પુત્ર અહીં બેસે છે, એ બી અત્યારે દ્વારકાધીશ ભગવાનના વસ્ત્ર અને દ્વારકાધીશ ભગવાનની ધજા સીવી રહ્યો છે. દ્વારકાધીશની ધજા અત્યારે 5થી 6 ચડાવવામાં આવે છે. દરરોજ એક દિવસની 5થી 6 ધજા ચડાવવામાં આવે છે ને 52 ગજની ધજા છે. અને કલર કોમ્બિનેશન તો ગ્રાહક જે પસંદ કરે છે એ અમે ચોઈસ કરીને ચડાવીએ છીએ. એમાં સફેદ કલર આખો હોય છે, આખો કેસરી કલર હોય છે, આખો લાલ કલર હોય છે, આખો યલો કલર હોય છે. તેમજ પટ્ટા પટ્ટાવાળા અલગ અલગ કાપડથી અલગ અલગ કલરથી સુંદર મજાની ધજા ચડાવવામાં આવે છે. ડિઝાઇનવાળા બી કાપડનો ઉપયોગ કરવામાં આવે છે. એ ભક્તો જે બહારથી કાપડ લઈ આવે છે, પોતાના દ્વારા દુકાન હોય છે કે પોતાના દ્વારા જે કાપડ લેવામાં આવે છે તો ડાયરેક્ટ ભક્તો દ્વારા બી કરવામાં આવે છે. પ્લસ દ્વારકા આ વેપારીનું જે દુકાન છે એના થ્રુ એ મને કાપડ એ લોકો આપે અને એના દ્વારા બી કામ આપવામાં આવે છે, મને સીવવામાં આપવામાં આવે છે. બેટ દ્વારકાની ધજાનું પણ કામ હું કરું છું. દ્વારકાધીશ આ દ્વારકામાં 52 ગજની ધજા ચડે છે, એમ બેટ દ્વારકાની અંદર 31 આ 16 મીટરની ધજા ચડે છે, 16-18 મીટરની, 21 મીટરની ધજા ચડે છે. એનું મંદિર શિખર થોડુંક નાનું હોવાથી ત્યાં નાની ધજા થોડીક ચડે છે, તો એનું કામ બી હું કરું છું અને વાઘાનું એ કામ કરું છું હું.
જી રમેશભાઈ, આટલા વર્ષોથી આપ જે વાઘા અને જે ધજાના કામ સાથે જોડાયેલા છો, તો ખાસ કરીને લોકો ઘણા બધા કિલોમીટર દૂરથી, દેશ વિદેશથી અને ગુજરાત અને સમગ્ર ભારતમાંથી ગામ ગામથી લોકો અહીં દર્શનાર્થે દ્વારકાધીશની ધજા માટે આવતા હોય છે. તો આપના હૃદયમાં ઠાકોરજી પ્રત્યેની, જે દ્વારકાધીશ પ્રત્યેની લાગણી કેવી છે અને ઠાકોરજીની કૃપા કેવી છે એના વિશે વાત કરજો.
જી, દ્વારકાધીશની કૃપા તો મારા ઉપર ખૂબ જ છે. એકદમ જે એમ માનો કે ચારે ચાર દ્વારકાધીશની પૂજા છે એ મારી ઉપર છે. લાગણી તો એકદમ છે કે જે મને અત્યારે ટોટલ બીજા કામ કરું છું એ બંધ કરી દીધા છે. અત્યારે ફક્ત ઉંમર પ્રમાણે હું જે કામ નથી થઈ શકતા, પણ દ્વારકાધીશના ભગવાનના વસ્ત્રને ધજાનું કામ છે ને એ તો મારે ચાલુ જ રાખવાનું છે, શક્ય હશે આ સુધી. અને મને એકદમ એનો પૂરેપૂરો આશીર્વાદ છે, એનો સાથ સરકાર છે મને, અને એનો આશીર્વાદ બી મને મારી ઉપર છે અને મને ખૂબ ફળ્યો છે એનો આશીર્વાદ. જે તે સમયે મને એનો આશીર્વાદ ખૂબ ફળ્યો છે. ને હું એકદમ મારા સૌભાગ્ય માનું છે કે મને દ્વારકાધીશ ભગવાનનું આશીર્વાદથી મને એનું હુનર આવડેલું છે અને એનું ભગવાનના વસ્ત્ર હું સીવું છું ને નસીબદાર છું કે મારા સીવેલા વસ્ત્ર એક દ્વારકાધીશ ભગવાનને અર્પણ થાય છે. તો એ એક મારે સૌભાગ્યની વાત છે કે આપણે એના સુધી જઈ નથી શકતા, પણ આપણા સીવેલા વસ્ત્ર જો એને ધારણ થાય તો આપણે તમામ સાત ભવ છે ને એ તરી ગયા હોય એમ આપણા આત્મા એમ કહે છે. ને ખૂબ આશીર્વાદ કહેવાય દ્વારકાધીશ ભગવાનના. જે માણસો દ્વારકાધીશના દૂરથી ધજાને દર્શન કરી અને દ્વારકાધીશનું જોઈને બી આનંદ અનુભવતા હોય તો આપણે તો આપણા કપડાં સીવેલા ભગવાનને ચડે તો એ તો આપણા સૌભાગ્યની જ વાત છે. દ્વારકાધીશ ભગવાનને અલગ અલગ તહેવારો ઉપર અલગ અલગ વસ્ત્રો ધારણ કરવામાં આવે છે. જેમ કે શરદ પૂનમના દિવસે ઓલરેડી ફક્ત સફેદ કલરના જ વાઘા ધરાવવામાં આવે છે. જેમ જન્માષ્ટમીના દિવસે કેસરી કલરના, ઓરેન્જ કલરના જ વાઘા ધરાવવામાં આવે છે. એમ દિવાળી ઉપર લાલ કલરના, એમ ધનતેરસના દિવસે ગ્રીન કલરના ધરાવવામાં આવે છે. એમ અલગ અલગ વાર પ્રમાણે દરરોજ જોઈએ તો રવિવારના દિવસે લાલ કલર આવે છે, સોમવારના દિવસે પીળો ગુલાબી કલરના વસ્ત્રો ધરાવે છે, મંગળવારના દિવસે યલો કલરના ધરાવે છે, બુધવારના દિવસે ગ્રીન કલરના ધરાવવામાં આવે છે, ગુરુવારના દિવસે ઓરેન્જ કલરના આવે છે, શુક્રવારના દિવસે વ્હાઇટ કલરના આવે છે અને શનિવારના દિવસે બ્લુ કલરના વસ્ત્ર વાર પ્રમાણે અલગ અલગ રીતે ધરાવવામાં આવે છે. અને તહેવારો ઉપર અમુક અમુક તહેવારો મોટા છે, દિવાળી છે, જન્માષ્ટમી છે, રામનવમી છે, શરદ પૂનમ છે, આવા મોટા મોટા તહેવારોને દિવસે બહારથી સરસ મજાના એમ્બ્રોડરી વર્ક કરી સોના ચાંદીના વર્ક કરેલા, જરદોશી વર્ક કરેલા વાઘાઓ તૈયાર કરવામાં આવે છે, જે સુરત, વૃંદાવન અલગ અલગ શહેરોમાં તૈયાર થઈને આવે છે અને અહીંયા તૈયાર વસ્ત્રોનું વર્ક થયેલું હોય છે અને સીવવાનું કામ હોય થોડું ઘણું તો એ મારા ભાગમાં બી આવે છે.